નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ કેમ પ્રાકૃતિક ખેતી તરફ, જૈવિક ખેતી તરફ આગળ વધે, એના માટેના એ મિત્રો આપણા હર હંમેશના જે છે પ્રયત્નો છે. અને આ પ્રયત્નોની અંદર બાબરા પંથકની અંદર જે અમને ખેડૂતો સુધી જે છે પહોંચવા માટે જે અમને મદદરૂપ થઈ રહ્યા છે એવા પોકિયા એગ્રોમાં એ મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ. પોકિયા એગ્રો એટલે એમ લગભગ તો ખેડૂત મિત્રોને બાબરા વિસ્તારની અંદર આજુબાજુના ખેડૂતોને ખ્યાલ જ છે, સારી વસ્તુ જોવે, રિઝલ્ટ જોવે તો પોકિયા એગ્રોમાં જાઓ, આવું જે છે દરેક ખેડૂત મિત્રો જે છે ભલામણ કરતા હોય. ત્યારે પોકિયા એગ્રોમાં અને ખેડૂતોને જે છે એ છેલ્લા વર્ષથી એ છેલ્લા બે વર્ષથી જે છે ખેડૂતોને આપે છે. ત્યારે આપણે એમના જ મોઢે સાંભળવાનો પ્રયત્ન કરશું કે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ ખેડૂત મિત્રોએ વાપરી તો એમને કેવા રિઝલ્ટો મળ્યા. અમારી જે જવાબદારી છે, જે અમને કંપની જવાબદારી આપે છે કે ભાઈ અમારા ખેડૂતોને રિઝલ્ટ ન મળે તો પૈસા પરત, તો એવા કેટલા ખેડૂતો તમારી પાસે આવ્યા કે જે એને રિઝલ્ટ ન મળ્યું હોય અને એ ખેડૂતોએ તમારી પાસે પૈસા પાછા લઈ ગયા હોય. આવી નાની નાની વાતો એ આપણે આપણા શેઠ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ હાલના પાકોમાં દાખલા તરીકે જે આપણો જે ચણાનો પાક છે, જીરુનો પાક છે, ધાણાનો પાક છે, કપાસના પાક, મગફળીના પાકની અંદર કેવા રિઝલ્ટ રહ્યા એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય,
મારું નામ દિનેશભાઈ પોકિયા, પોકિયા એગ્રો સેન્ટર, બાબરા. સૌ પ્રથમ પ્રથમ તો આ સ્ટાર પ્રોટેક્ટ જે છે,
આપનો એક મિનિટ, તમારો જે મોબાઈલ નંબર આપો.
મારો મોબાઈલ નંબર છે છન્નું છ છવ્વીસ બાર ચારસો ચુમ્માલીસ. સૌ પ્રથમ આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ બેક્ટેરિયા છે, જમીનજન્ય કોઈ પણ પ્રકારની ફૂગ હોય, છથી સાત પ્રકારની ફૂગમાં કામ આપે છે. મગફળીમાં ઘણા ખેડૂતોને મેં આપેલું છે અને પરિણામ પણ સારા છે, ખેડૂતોએ વખાણ કર્યું છે. તો અમારી ભલામણ એવી છે, આને શિયાળુ પાક જેવા કે જીરું છે, ચણા છે, ધાણા છે, એમાં ખાસ ફૂગ જમીનજન્ય નડતી હોય તો એમાં સમયસર ઉપયોગ કરવાથી સારામાં સારો લાભ મળે. અને સાથે આ એનપીકેના બેક્ટેરિયા જે છે એ પણ જમીનમાં જે તમે ખોરાક નાખો છો એને ડબલ ટૂંકમાં કામ કરે એવી શક્તિ ધરાવે છે. આને પણ સમયસર વાપરવું જોઈએ. પછી આ કંપનીની એક જીગરી કરીને પ્રોડક્ટ આવે છે, એને બે પાણ આપ્યા પછી પાણી સાથે તમે પિયતમાં આપી શકો, જેનાથી મૂળના વિકાસથી છોડ મજબૂત બને છે, ખોરાક લેવાની ક્ષમતા વધે છે, પીળાશ દૂર કરે છે. એવી જ રીતે જીગરીનો તમે ત્રીજોથી ચોથો સ્પ્રે પંપમાં ચાલીસ એમએલ નાખીને સ્પ્રે પણ કરી શકો છો. એટલે આ દરેક પ્રોડક્ટોના રિઝલ્ટ ખરેખર ખેડૂતોના રિવ્યૂ પણ સારા છે. રહી વાત સાહેબની, રો નો રિઝલ્ટ મળે તો પૈસા પાછા દેવાના, પણ હજી સુધીમાં લગભગ કોઈ કેસ મારી પાસે એવો નથી આવ્યો, કોઈ ખેડૂતની ફરિયાદ નથી આવી કે ભાઈ મને રિઝલ્ટ ઓછા પ્રમાણમાં મળ્યું છે કે નથી મળ્યું. એટલે પ્રોડક્ટ ખરેખર સારી છે અને રિઝલ્ટ પણ બહુ સારા ગણી શકાય.
ખેડૂત મિત્રો, આ જે છે એ આપણી સફળતા છે. આપણે મિનિમમ આમ કહીએ કે મોંઘા ભાવની દવાઓ તો બધા વાપરે ને રિઝલ્ટ મળે, ત્યારે આ પ્રોડક્ટ જે છે એ ખેડૂતોને પચીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધીનો પંપ એ ખેડૂતોને બને છે, છતાં પણ જે છે રિઝલ્ટ મળે. અને આવી જવાબદારી જે છે આજે મલ્ટીનેશનલ કંપનીઓ પણ લેતી નથી, ત્યારે આ કંપની જે તુલસી એગ્રો ઇનોવેટિવ કંપની જે છે એ જવાબદારી લઈ અને એમાં જે છે એ જે કહે છે એ એને કરી બતાવ્યું છે. એ અહીંયા અમારા શેઠ દ્વારા જે છે એ તમને જાણવા મળ્યું કે છેલ્લા વર્ષોમાં એ વેચાણ કરે છે પણ કોઈ ખેડૂત પરત લેવા આવ્યું નથી. મિત્રો, રહી વાત જે છે આપણે જે હમણાં શેઠે વાત કરી કે ભાઈ સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર પ્રોટેક્ટ જે છે એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ છે. આની અંદર તમામ પ્રકારની જે છે નુકસાન કરતી જીવ, જે આપણે કહેવાય નુકસાન કરતા ફૂગ હોય કે નુકસાન કરતા બેક્ટેરિયા હોય કે નુકસાન કરતી જીવાત હોય, એ તમામ જીવાતોને જે છે એ કંટ્રોલ કરવાનું કામ આ સ્ટાર પ્રોટેક્ટના બેક્ટેરિયાઓ કરશે. એમાં સ્ટાર પ્રોટેક્ટની અંદર જે છે એ ત્રણ પ્રકારના આમ તો બેક્ટેરિયા કે કે નુકસાન કરતી ફૂગને મારે છે, એટલે કે એની અંદર ટાઇકોડર્મા છે, સુડોમોનાસ છે. આ સિવાય જે છે એ જીવાતને કંટ્રોલ કરવા માટે એની અંદર બેવરિયા બાસિયાના છે, બેસિલિસ થુરેન્જિસ છે, વર્ટિસિલિયમ છે અને મેટારિઝિયમ છે. આ જીવાતોને કંટ્રોલ કરવાની કામગીરી કરે છે. સાથે સાથે એની અંદર જે છે એનપીકેના બેક્ટેરિયા પણ આની અંદર છે, આ એક સ્વતંત્ર છે પણ આની અંદર પણ જે છે એ એડ કરવામાં આવ્યા છે અને સાથે સાથે એની અંદર માઇકોરાઇઝા પણ આપવામાં આવ્યું છે અને જે સૂક્ષ્મ પોષક તત્વો છે એના પણ જે છે બેક્ટેરિયાઓ આની અંદર એડ કરવામાં આવ્યા. તો એ જે છે એનું કામ એ મૂળનો વિકાસ કરવાનું કામ, ખાતર તરીકે ખાતર જે છે લભ્ય સ્વરૂપમાં ફેરવાનું કામ, એટલે કે ત્રણ વસ્તુનું કામ જે છે એ કરશે. ઝીરો જેવો પાક જે છે એ શરૂઆતની અંદર આપણે આપ્યા પછી આવ્યા પછી જે છે આગોતરો સુકારો હમણાં જ જે છે ઉગીને ઊભો થશે એટલે તરત આગોતરો સુકારાનો પ્રશ્ન આવશે. પણ જો આને આપી દીધેલો છે તો એ પ્રશ્ન આપણે આવશે નહીં. શું કામ? તો કે આખું છોડ ફરતું જે છે એ ઝાડું તૈયાર કરશે અને આ આખું ઝાડું તૈયાર થાય એટલે જે નુકસાન કરતી ફૂગ હોય એ ફૂગ નહીં ખાઈ જશે. કુદરતનો નિયમ છે, જીવો જીવે છે ભોજનમ, એ જીવ જીવને ખાય. આ જે છે એ આપ્યા પછી પચીસ થી ત્રીસ દિવસ સુધી કોઈ પણ પ્રકારની ફૂગ જે છે આપણા ખેતરમાં લાગવા નહીં દે, એમ આ આપણે કંપની વાળા કહે છે. અને સાથે સાથે જે જે ખેડૂત મિત્રોએ ગયા વર્ષે વાપર્યું છે જીરાના પાકની અંદર એને ખૂબ સારા એના પરિણામ પણ એને મળ્યા છે. સાથે સાથે આપને એમ થાય કે અઢીસો ગ્રામનું પડીકું વળે અઢી ગ્રામ કેમ થતું હશે? બીજા બેક્ટેરિયા અમે નાખીએ તો તો કિલો કિલો નાખીએ છીએ એક એક વીઘે, પણ આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી છે. જે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એટલે આપણે બધાને ખ્યાલ છે કે જે ટેકનોલોજી જે છે એ આપણે કહેવાય ને કે જે મેડિકલ ક્ષેત્રની અંદર જે ઉપયોગ કરવામાં, જે ટીકડી બનાવવામાં ઉપયોગ થાય છે. આપણે નાનું અમથું માથું દુખતું હોય કે તાવ આવતો હોય તો આપણે શું કરીએ કે આપણે પેલી ટીકડી પી લઈએ છીએ તો આપણે માથું ઉતરી જાય, તાવ ઉતરી જાય છે. એમ આ જે છે એ આખી ટેકનોલોજીનો ઉપયોગ આની અંદર ફાર્માસ્યુટિકલનો જે આપણે ટેકનોલોજીનો ઉપયોગ એ આ આપણા એગ્રીકલ્ચર ક્ષેત્રની અંદર થઈ રહ્યો છે.
મોટા જથ્થાને નાના જથ્થાની અંદર કરી શકાય છે, તમામ બેક્ટેરિયાઓને એક સાથે ભેગા કરી શકાય છે અને લાંબા ગાળા સુધી જે છે એ બેક્ટેરિયાઓને આપણે હાંસવી શકાય છે. તો આ ત્રણ કામ જે છે એ આ ટેકનોલોજીના કારણે આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ સરળ જે છે બનવાનું છે. સાથે સાથે એનપીકેના બેક્ટેરિયાની પણ વાત કરવામાં આવી. આ એનપીકેના બેક્ટેરિયા જે છે એ કામ જે છે એવી રીતનું કામ છે. અત્યારે આમ દેશી ભાષામાં આપણે કહીએ કે આપણા ઘરે જે છે કોઠાર ભર્યો હોય, એની અંદર ઘઉં હોય, બાજરો હોય, ચોખા હોય, તેલના ડબ્બા હોય, આપણે કહેવાય કે કઠોળ બધું ભર્યું છે, બરાબર, પણ કોઈ રાંધવા વાળું ન હોય તો જે છે એ ખોરાક રંધાતો નથી. એમ આપણે જમીનની અંદર પુષ્કળ પ્રમાણમાં જે છે એ ડીએપી નાખીએ છીએ, પોટાશ નાખીએ છીએ, યુરિયા નાખીએ છીએ, પણ એને રાંધવા વાળા કોણ? તો કે જમીનની અંદર રહેલા જે છે આ રાઇઝોબિયમના બેક્ટેરિયા હોય, ઓઝોટોબેક્ટરના બેક્ટેરિયા હોય, પોટેશિયમના બેક્ટેરિયા, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશને જે છોડ જે છે એ છોડ સીધી ઓલી યુરિયાની ગોળી નથી લઈ લેતું મૂળ, પણ એ નાઇટ્રોજનનું નાઇટ્રો નાઇટ્રેટમાં રૂપાંતર થાય છે અને પછી જે છે આ બેક્ટેરિયાઓના કારણે જે છે એ ખાતર આપણે લભ્ય સ્વરૂપમાં ફેરવાતું હોય. તો વર્ષોથી જે છે જમીનની અંદર આપણે ખાતરોને એવું નાખ્યું છે તો એ અલભ્ય સ્વરૂપમાં પડ્યું છે, એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી હોય તો એ આ બેક્ટેરિયાઓ કરશે. કદાચ યુરિયા ડીએપીની થેલી નહીં નાખીએ, પણ આ જો અઢી વીઘામાં અઢીસો ગ્રામ પડીકું નાખી દીધું તો એ બેક્ટેરિયાઓ જે છે એને વધારે સંખ્યાની અંદર જે છે એ કામ કરશે. જે ખાતરની કાર્યક્ષમતા જે છે આપણા વૈજ્ઞાનિકો એમ કહે છે કે આડત્રીસ ટકા જેવું છોડ જે છે અત્યારે લઈ શકે, પણ જો આવા બેક્ટેરિયાઓ નાખશું તો એની કાર્યક્ષમતા જે છે એંસી થી પંચ્યાસી ટકા વધી જશે. તો આ આપને ખેડૂતોને સીધો લાભ જે છે થવાનો છે. જીગરીની વાત જે છે શેઠે કરી કે જીગરી જે છે એ ખેડૂતો, આમ જીગરી એટલે ભાઈબંધ, ભાઈબંધ એટલે દોસ્ત ને મિત્ર જ કહીએ કે આમ ખેડૂતોનો હાસો ભાઈબંધ એટલે જીગરી. આ જીગરી જે છે એ છસો રૂપિયાનું લીટર આવે છે, અઢી વીઘામાં થાય. અમારા ખેડૂતોને એક તો એવું તો છે જ તે શેઠ કે ભાઈ એમનેમ પાણ ન આપવું, ગમે ત્યારે આપી કંઈકનું કંઈક તો આપતા જ હોય. ત્યારે માત્ર ને માત્ર એકવાર જીગરી આપી દો એટલે પાકની અંદર જે છે એ તમારા લાંબા સમય સુધી તમારા મૂળ ન વધતા હોય, તમારે જે છે પીળું પડતું હોય, છોડ વધતો ન હોય, ગ્રોથ ન કરતો હોય, ફાલ ફૂલ ન આવતો હોય, ખાલી જીગરી એક વખત જે છે અઢીસો અલા એક એકરમાં અઢી વીઘામાં એક લીટર જે વખત તમે આપી દેશો એટલે એ પાકમાં તમારે કાંઈ જોવા જેવું રહેશે નહીં. અને બીજું કે તમે એક લીટરનું લઈ ગયા, પહેલા બધું ન વાપરો, પાંચસો એમએલ જ વાપરો. પાંચસો એમએલ જ્યાં વાપરો ત્યાં તમને અઠવાડિયામાં કાંઈ ફેરફાર ન દેખાય તો તમે તોડેલો હોય પાછું આપી જાજો, શેઠ તમને પૂરેપૂરા પૈસા પાછા આપી દે. શેઠ તમારે એની વાડીએ જોવાય જવાનું નથી, આવું અમારી કંપની કહે છે. તો મિત્રો આ જીગરી જે છે એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. બીજું મારે એ પૂછવું છે કે આ જે ખેડૂત મિત્રો જે છે જે આપણે કહેવાય કે રાસાયણિક અને આપણે કહેવાય કે ભાઈ જૈવિક, તો એમાં જે છે એ ખેડૂત મિત્રો જે છે એ રાસાયણિક અને જૈવિકમાં જે છે અત્યારે ખેડૂતો શું માની રહ્યા છે એમ?
હવે જૈવિકમાં તો સાહેબ એવું છે, હજી ખેડૂતોમાં સો ટકા જાગૃતતા નથી.
હમ હમ
પ્રોડક્ટો ઘણી સારી છે, એનું ભવિષ્ય ઉજળું છે, પણ હજી ખેડૂત લેવલે સો ટકા માહિતી પહોંચતી નથી કોઈ પણ કારણોસર.
ખેડૂત મિત્રો, આપણે ઘણી વખત એવું થાય કે ભાઈ હું આ જૈવિક જે છે એ વાપરીશ તો હું હું તો કેમિકલ વાળી ખેતી કરું છું. મિત્રો, કોઈ બાબતના જે છે એ તમારે મૂંઝાવાનું નથી. તમે કેમિકલ વાળી ખેતી કરતા હો તો પણ જે છે આ તમે બેક્ટેરિયા વાપરી શકશો. કારણ કે આ બેક્ટેરિયા વાપરવામાં ખાસ ધ્યાન એક થોડુંક એ રાખવાનું છે કે જ્યારે તમે વાપરો ત્યારે જે તમે રાસાયણિક ખાતર કે દવા વાપરતા હોય તો બે ચાર દિવસ જે છે કોઈ ખાતર વાપરવાનું નથી અને આપ્યા પછી બે ચાર દિવસ કોઈ વાપરવાનું નથી. આ તમે આપ્યા પછી ઉપરા જે આપણે આપણે ઉપર છંટકાવ કર્યો છે કે જમીનમાં આપ્યું છે તો છંટકાવ જે કરો તો બે દિવસનો ગાળો જે છે આપણે રાખવાનો છે. કારણ કે આની અંદર જે છે જે બેક્ટેરિયાઓ છે એની સંખ્યા કરોડોની અબજોની સંખ્યાની અંદર થાય છે અને એ ગુણોત્તરની સંખ્યાની અંદર ફેલાવો જેવો એને ભેજ મળશે એટલે એનો ફેલાવો વધારે થશે. એટલે કોઈ પણ ખેડૂતોએ એવું નથી રાખવાનું. જો કે હારી નથી ભેળવવાનું, એ સો ટકાની વાત છે, બરાબર. અને હારી આપણે જે છે આપવા નથી, પણ બે ચાર દિવસનો ગાળો રાખીને કેમિકલ ખેતી કરતા ખેડૂત મિત્રો પણ જે છે આનો ઉપયોગ કરશે તો એનો એને ખૂબ સારો રિઝલ્ટ એમને મળી શકશે. ભાઈ પોકિયાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપી અને અમારા ખેડૂત મિત્રો માટે જે ઉપયોગી થાય અને ખેડૂતોને જે છે એ કહેવાય કે ખેડૂતોને જે છે એ અહીંથી જે છે એ દરેક પ્રોડક્ટ જે છે મળે એવો જે તમે એક અભિગમ અપનાવ્યો એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.